ચલાલામાં ભવ્ય સર્વરોગ નિદાન કેમ્પ, આંખ દાંતનો આયુર્વેદ સહિતની સર્વાંગિક સારવારથી ગ્રામજનોને લીધો લાભ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ચલાલાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, ધારી તાલુકાના ચલાલા શહેરમાં આવેલા ગાયત્રી સંસ્કાર ધામ પરિસરમાં રામ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ મેળવ્યો હતો. કેમ્પમાં સરકારી આયુર્વેદિક ડિસ્પેન્સરી શાળિયા દ્વારા આયુર્વેદિક સારવાર કેમ્પ, શ્રી રામ હોસ્પિટલ દ્વારા દંત સારવાર તથા ગાયત્રી સંસ્કાર ધામની સંસ્થા દ્વારા આંખના મોતિયા વિશે વિશેષ તપાસ અને સારવાર કરવામાં આવી હતી. આંખના વિભાગમાં દસથી વધુ દર્દીઓ ઓપરેશન માટે રાજકોટ સ્થિત રણછોડદાસ બાપુ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન સંત શ્રી ડોક્ટર રતિદાદા, મહેશભાઈ મહેતા, શીતલબેન મહેતાના માર્ગદર્શન અને સક્રિય સહયોગથી સફળતાપૂર્વક સંપૂર્ણ થયું હતું. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Chalala.
દાદા, આજે કેમ્પ હતો, શું કહેશો?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આજ રોજ બસો ને પંચ્યાસીમો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ હતો. એની અંદર ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના લોકોએ ખૂબ જ લાભ લીધો. દાંતની સારવાર કરવામાં આવી, સર્વરોગમાં પંદર દિવસની દવા દેવામાં આવી અને આંખના દર્દીઓને જરૂરિયાતવાળાને બધાને મોતિયા ઉતારી દેવામાં આવશે અને સાથે સાથે અહીંયા બપોરે પ્રસાદ, ચા પાણી તમામ વ્યવસ્થા ફ્રીમાં કરવામાં આવશે અને શુક્રવારે મોતિયો ઉતારીને બધા આવી જશે. તો ભગવાનની કૃપાથી સુંદર મજાનો સરસ કેમ્પ હતો, એનો ખૂબ લોકોએ લાભ લીધો.
દવાખાનું ચાડિયા અને સરકારી હોમિયોપેથી દવાખાનું જનરલ હોસ્પિટલ અમરેલીના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન સારવાર કેન્દ્રનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દર્દીઓને બધા પ્રકારની દવાઓ આવશે. જૂના હઠીલા રોગો નાબૂદ થાય એવી દવાઓ આપવામાં આવશે.
દાદા, આપનું નામ, ગામ અને શું કહેશો?
મારું ગામ ગોપાલગ્રામ છે. ગોપાલગ્રામમાં ચલાલાથી નજીક છે.
આજે આપ અહીંયા આવ્યા છો?
આજે આંખનો કેમ્પ છે. આંખનો કેમ્પમાં મારી આંખ બતાવવા આવ્યો છું. ગયા શનિવારે આવ્યો હતો તો એ લોકોએ મોતિયાનું કીધું હતું, એટલે આ વખતે કેમ્પમાં દાખલ થયું છે. આ રતિ દાદાને આ જે સેવા છે તે બહુ આસાનીથી સારી સેવા છે અને આ વિસ્તારમાં ખૂબ ખૂબ એનો ધન્યવાદ છે.
કેટલા દર્દીઓ અહીંયા લાભ લેતા હશે ને?
ઘણા દર્દીઓ ભાઈ, લાખો દર્દીઓએ લાભ લઈ લીધો. આ કેટલામો કેમ્પ, ઘણા મોટો કેમ્પ, એટલે ઘણા આગળનો કેમ્પ છે. કાંઈક આગળ કીધું કાંઈક બસો અઠ્યાસી જેવો નંબર છે આજનો કેમ્પનો. અને કેમ્પના બહુ સારી સેવા બતાવે છે એટલા બહુ આ વિસ્તારમાં.
દાદાની બીજી કઈ કઈ સેવા છે?
બીજી તો દાંતની છે દવાખાનું, બીજું સર્વરોગ નિદાન કેમ્પનું છે, પછી આયુર્વેદિકનું છે. આ બધી આ શ્રીરામ હોસ્પિટલ જ છે આમ તો, પણ હવે એ ઓમ ઓલું દાખલ થવાનું ને એવું નથી, પણ આમ બધી સેવા સારી છે.
અહીંની સેવામાં તમને કેવો આનંદ આવે છે?
આ અમની સેવામાં તો ખૂબ આનંદ. નજીકમાં વળી આવો કેમ્પ દર મહિને બીજા બુધવારે બંધાય મળે એટલે આ ઘણા દર્દીઓ લાભ લે છે, કેટલા દર્દીઓ લાભ લે.